નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. તાપી જિલ્લામાં કરાર આધારિત કાયદા અધિકારીની નિમણૂક બાબતેની જાહેરાત આપવામાં આવે છે. તાપી જિલ્લામાં કરાર આધારિત 11 માસની મુદત માટે કાયદા અધિકારી એક જગ્યા તરીકે કામગીરી કરવા ઈચ્છતા યોગ્ય ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટેનું અરજીપત્રક તથા આનુષાંગિક માહિતી જિલ્લા કલેક્ટર કચેરી તાપી મહેકમ શાખા ખાતેથી કામકાજના દિવસોમાં કચેરી સમય દરમિયાન મેળવી શકાશે. આ માટેનું અરજીપત્રક, જરૂરી લાયકાત તથા અન્ય આનુષાંગિક માહિતી tapi.gujarat.gov.in પરથી મેળવી શકાશે. અરજી ફોર્મ અત્રે કલેક્ટર કચેરી રજિસ્ટ્રી શાખા ખાતે કામકાજના દિવસોમાં કચેરી સમય દરમિયાન રૂબરૂ અથવા ટપાલ, આરપીએડી, સ્પીડ પોસ્ટ, કુરિયર દ્વારા તારીખ 31/1/2025 સુધી સ્વીકારવામાં આવશે. અધૂરી વિગતવાળી તેમજ નિયત સમયમર્યાદા બાદ આપવામાં આવેલ અરજીઓ વિચારણામાં લેવામાં આવશે નહીં. સંબંધિત ઉમેદવારોએ જ્યારે રૂબરૂ મુલાકાત માટે બોલાવવામાં આવે ત્યારે સ્વખર્ચે તમામ અસલ પ્રમાણપત્રો સાથે નિયત તારીખ, સમય અને સ્થળે હાજર રહેવાનું રહેશે. સ્થળનું નામ ખાસ યાદ રાખજો: જિલ્લા સેવા સદન, બ્લોક નંબર 1/2, પાનવાડી, તાલુકો વ્યારા, જિલ્લો તાપી. તારીખ છે 8/1/2025. છેલ્લી તારીખની જો વાત કરીએ તો 31/1/2025 સુધીમાં મોકલી આપવાનું છે. સહી છે અહીંયા કલેક્ટર તાપી વ્યારા. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.